નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. નજર કરીએ સમાચારો પર ત્યારે પાટણ ઉત્તર ગુજરાત યુનિવર્સિટી અવારનવાર વિવાદોમાં ઘેરાયેલી રહેતી હોય છે. અહીંયા અનેક વખત યુનિવર્સિટીની ગેરરીતિઓ સામે આવતી હોય છે, ત્યારે વધુ એક યુનિવર્સિટી વિવાદમાં આવી, જેમાં પાટણ એચએનજીયુની ઘોર બેદરકારીના કારણે યુનિવર્સિટીમાં વર્ષ 2011થી વર્ષ 2014ના યુજીસીના નિયમોનું અને યુનિવર્સિટી ઓર્ડિનન્સની અવગણના કરી 10 જેટલા એડહોક અધ્યાપકોને પીએચડીની ગાઈડશીપ આપી હોવાનું સામે આવ્યું છે. એડહોક એટલે આ 10 કર્મચારીઓ કરાર આધારિત તરીકે યુનિવર્સિટીમાં હતા. જો અધ્યાપક કાયમી હોય તો પીએચડીની ગાઈડશીપ આપી શકાય, તેમ છતાં આ 10 એડહોક અધ્યાપકોમાંથી એક પણ કાયમી ન હોવા છતાં ગાઈડશીપ આપી દેવામાં આવી છે. એચએનજીયુના નિયમ મુજબ ગાઈડશીપ કાયમી અધ્યાપકોને જ આપી શકાય તેવો યુજીસીના 2022ના પરિપત્રમાં સ્પષ્ટ છે કે કાયમી અધ્યાપકોને જ ગાઈડશીપ આપી શકાય છે, અને તેમ છતાં યુનિવર્સિટીના કુલપતિ, રજિસ્ટ્રાર અને એકેડમી શાખાના અધિકારીઓનું નિયમોનું ઉલ્લંઘન કરી એમએસડબલ્યુ, એમએસસી IT અને ફિઝિકલ વિભાગ, શારીરિક વિભાગ, શિક્ષણ વિભાગના હેડહોક અધ્યાપકને ગાઈડશીપ આપી દેવામાં આવતા અત્યાર સુધી 60 જેટલા વિદ્યાર્થીઓએ પીએચડી ડિગ્રી મેળવી છે. તેમની ડિગ્રી માન્ય રહેશે કે નહીં તે મામલે પણ વિદ્યાર્થીઓ વિસામણમાં મુકાઈ ગયા છે. ત્યારે આ સમગ્ર ઘટના બાબતે યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર કેસી પોરિયાએ ને પૂછતા આ બાબત મારા ધ્યાને એક રજૂઆતના માધ્યમથી આવી હતી તેવું જણાવ્યું હતું. રિપોર્ટર ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે ચક્રવાત ન્યૂઝ, પાટણ.
મને જાણવા મળ્યું કે આપણી યુનિવર્સિટીમાંથી કેટલાક અધ્યાપકો છે એમની નિમણૂક એડહોક ધોરણે થયેલી છે અને એમને પીએચડીના રેકોગ્નિશન છે પેલા એ આપવામાં આવેલા છે. પીએચડીના રેકોગ્નિશન આપતી વખતે જે તે સમયે, કારણ કે આમાંથી કેટલાક અધ્યાપકો 15 વર્ષથી કે 15થી વધારે વર્ષથી પણ નોકરી કરે છે, કેટલાક અધ્યાપકો છે 10-12 વર્ષથી નોકરી કરે છે. તો જે અધ્યાપકોને રેકોગ્નિશન આપવામાં આવેલું છે એ જે તે સમયના નિયમ અનુસાર યુનિવર્સિટીએ રેકોગ્નિશન આપેલું હોઈ શકે. અત્યારે યુજીસીના નિયમ પ્રમાણે જો એ પ્રકારનું હશે કે એડહોક લેક્ચરરને આપણે રેકોગ્નિશન આપી શકતા નથી એમ, તો આ મેટર આપણે ઈસી અને બીઓએમની અંદર, ઈસી અથવા બીઓએમમાં અથવા બીઓએમની અંદર આપણે છે પેલા અંદર એ લાવી અને રજૂઆત કરીશું એમ. જો બીઓએમ કહેશે કે યુજીસીના નિયમને આપણે ચુસ્ત રીતે પરિપાલન કરવાનું છે એમ, તો આપણે એ લોકોને છે એ રેકોગ્નાઇઝેશન ચાલુ રાખીશું એમ. અને જો એ નહીં હોય એમ તો એમને આગામી વર્ષની અંદર જે આપણે PHDની પ્રવેશ પરીક્ષા લેવાના છીએ એમ, એ PHD પ્રવેશ પરીક્ષામાં એમને જો બીઓએમ ના પાડશે એમ તો એમને વિદ્યાર્થી ફાળવવાનું શક્યતા જણાતી નથી એમ.
સર, ખાસ કરીને જે વાત કરવામાં આવે તો જે ગાઈડશીપ મેળવેલા અધ્યાપકો છે તેમના હાથ નીચે 60 જેટલા વિદ્યાર્થીઓએ PHD મેળવી છે, તેમનું અત્યારે શું પરિસ્થિતિ રહેશે?
જે વિદ્યાર્થીએ ઓલરેડી PHDની ડિગ્રી મેળવી લીધેલી હોય એમ તો એમની પાસેથી પરત ડિગ્રી ખેંચી શકાય નહીં એમ. જે તે સમયે જે તે પરિસ્થિતિમાં એમને યુનિવર્સિટીએ રેકોગ્નાઇઝેશન આપેલું છે, એમણે PHD સંશોધન માટેની ગાઈડ તરીકેની કાર્યવાહી કરેલી છે, યુનિવર્સિટીના ધારાધોરણ પ્રમાણે PHDના થીસીસનું ઇવોલ્યુશન થયેલું છે, એટલે કે PHD માટેની જે પરીક્ષાઓ હોય એ પરીક્ષા નિયમ અનુસાર કાર્યવાહી થયેલી હોય એમ તો આપણે એવા વિદ્યાર્થીની PHDની માન્યતા પરત ખેંચી શકીએ નહીં એમ.
સર, આ ઘટના બહાર કેવી રીતે આવી?
એક રજૂઆત આવેલી હતી આપણી પાસે કે આ પ્રકારની માન્યતા છે એ યુનિવર્સિટી આપેલી છે એમ. એ આવ્યા પછી આપણે એમના માટે છે પેલા અંદર આવા કયા કયા પ્રકારના કેટલા અધ્યાપકો છે એમની માહિતી છે એ આપવા માટે જે તે વિભાગ છે એને આપણે જણાવેલું હતું એમ. અને એ વિભાગ છે એમ એટલે કે જે એકેડેમિક સેક્શન છે જેની PHD શાખા એમ, PHD શાખાએ તમામ અધ્યાપકો છે પેલા અંદરની માહિતી છે એ તૈયાર કરેલી એમ અને માહિતીને આધારે આપણને આ વસ્તુનો ખ્યાલ પડ્યો.
અરજદારની રજૂઆત શું હતી?
રજૂઆતમાં એવું હતું કે ભાઈ આટલા આટલા વિભાગમાં આટલા આટલા અધ્યાપકો છે એમ એ હેડોક તરીકે કાર્યરત છે એમ અને યુજીસીના નિયમ અનુસાર હેડોક અધ્યાપકોને માન્યતા છે એ આપી શકાતી હોતી નથી એમ. પણ તરત જ આપણે જોયું કે એ લોકોને રેકોગ્નાઇઝેશન છે એ જે તે સમયના યુનિવર્સિટીના જે સત્તામંડળો છે એમના દ્વારા આપવામાં આવેલી છે એમ અને યોગ્ય કાર્યવાહી કરી અને એને વિદ્યાર્થી ફાળવવામાં આવેલા છે.
સર, ખાસ કરીને શારીરિક શિક્ષણ.